ભરૂચમાં દશામાની ભક્તિમય મૂર્તિનું વિસર્જન, CBCN ગ્રુપે સંભાળ્યો પર્યાવરણનો ખ્યાલ. ભરૂચ નર્મદા નદીના સામે પાર આવેલા જૂના બોરભાઠા બેટગામ નદી કિનારે શાંતિપૂર્ણ રીતે દશામાની મૂર્તિનું વિસર્જન કરાયું, જેમાં ભાવિ ભક્તોએ ભક્તિમાં લીન બની માતાજીની આરતી ઉતારી વિદાય આપી. શહેર જિલ્લામાં ભાવિ ભક્તો દ્વારા મા દશામાની પ્રતિમાનું સ્થાપન કરાયું. દસ દિવસના વ્રતની પૂર્ણાહુતિ સાથે દશામાની પ્રતિમાઓને રંગે ચંગે વિદાય અપાઈ. ભરૂચ જિલ્લામાં ઘરે ઘરે શ્રદ્ધાળુઓએ રાત્રિ જાગરણ કરી ઉજવણી કરી, જ્યારે બુધવારે વહેલી સવારે ટ્રેક્ટર, ટેમ્પા જેવા વાહનો સાથે નદી, તળાવ, નહેર ખાતે વાતે ગાતે દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરાયું. આ સમયે જય દશામાના નારા સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું. પરિવાર સાથે આવેલા નાના મોટા યુવાનોએ માતાજીની આરતી ઉતારી પરિવાર ખુશ રહે તેવી પ્રાર્થના કરી. દસ દિવસના ભક્તિભાવ સાથે આતિથ્ય માણ્યા બાદ દશામાની વાતે ગાતે શ્રદ્ધાળુઓ પૂરા ભાવથી વિદાય કરી. શહેરમાં વિસર્જનમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત અને અંકલેશ્વર પાલિકાના ફાયર વિભાગના જવાનો ખડે પગે હાજર રહ્યા હતા. અહેવાલ અમૃતલાલ પટેલ, ભરૂચ.
નમસ્કાર, હું પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ જુનારવેટના સરપંચ તરીકે જે આજે અહીંયા અમારા ગામમાં સ્મશાન કિનારે આજુબાજુના ગામના તથા અંકલેશ્વર તાલુકાના જે દશા માતાના જે ભાઈ ભક્તો દ્વારા દસ દિવસ માતાની આરાધના કરી અને આજે વિસર્જન કરવાના જે અમારા ગામમાં આવી રહ્યા છે, તે બધા જ ભાઈ ભક્તોને દશા માતાનું વિસર્જન સંપૂર્ણ પરિપૂર્ણ સાઈડને થાય એ માટે અમારા ગામ સાઈડથી આજે પાર્કિંગની સુવિધા, લાઇટિંગ અને સીએફસી દ્વારા તેમજ ફાયર બ્રિગેડ અને પોલીસ વિભાગ દ્વારા જે કાર્ય કરવામાં આવે છે તે બિરાદવામાં આવે છે અને સૌનો હું આભાર વ્યક્ત કરું છું તે બદલ.